નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પાટીદાર સમાજ દ્વારા બસ સ્ટેશન ચોક પર સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ જલ્દી કરવા માંગ કરવામાં આવી. ઝાલોદ નગરપાલિકા દ્વારા અંદાજિત સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં બસ સ્ટેશન પર સરદાર પટેલની નવીન પ્રતિમા મૂકવા માટેની કામગીરી કરવામાં આવી રહેલ હતી, પરંતુ આ નવીન પ્રતિમાને આશરે નવ મહિના ઉપરાંત થવા છતાં નવી પ્રતિમા ન મૂકવામાં આવતા પટેલ સમાજના આગેવાનો સહિત મોટા પ્રમાણમાં લોકો નગરપાલિકા પર આવી ચીફ ઓફિસરને મળી જલ્દી પ્રતિમા મૂકવા માટે લેખિત માંગણી કરેલ હતી. આવનાર એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ પહેલાં નવીન પ્રતિમા અહીંયા મુકાઈ જાય તે માટે પાટીદાર સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. આ અંગે ઝાલોદ ચીફ ઓફિસર બીટી ભાભોર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કે સરદાર પટેલની પ્રતિમા ટૂંક જ સમયમાં મૂકવામાં આવનાર છે. પ્રતિમા મૂકવા અંગેની તમામ કામગીરીને આખરી ઓપ આપી દેવામાં આવેલ છે, એટલે ટૂંક ટૂંક સમયમાં નવીન સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બસ સ્ટેશન વિસ્તારમાં જોવા મળનાર છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.